જય હો.
કાઠિયાવાડમાં કોકદી અને વળી ભૂલો પડને ભગવાન.
મસ્ત મજાનું લોકેશન છે અને
બેનડીમાં ખોડલ કહેવાય.
તો હેલો, જય રામદેવ પીર. બધા મિત્રોને કેમ છો? મજામાં? તો મજામાં જ છું. તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે જવાનું છે જસદણ ગાયલી.
હા, તો આપણે એક કામથી જસદણ જવાનું છે અને પછી ત્યાંથી સીધું આપણે ઉગામડી જવાનું છે માસીના ઘરે. જો કે ઘણો ટાઈમ થઈ ગયો છે ને આપણે માસીના ઘરે ગયા નથી, તો ફોન આવ્યો તો નથી ને આપણે ત્યાં જવાનું છે. અને દશામાના વ્રત પણ ચાલી રહ્યા છે એટલે આપણે ત્યાં જવાનું છે આજ, કારણ કે હીરામાં હતી રજા, તો કીધું ત્યાં જવી કા.
હમ
હમ તમે લોકો પણ વિડીયોમાં આગળ બના રહેજો. તો હાલો આપણે નીકળશું.
હા, નીકળ્યું નીકળ્યું. અત્યારે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને ભાણેબેનને જો આપણે તેડવા જવાનું તો જસદણ, અને આપણું કામ હતું એ બાકી છે તો પૂરું થઈ ગયું.
હા હા, હવે આપણે હવે નીકળીએ.
કાંઈ લી હવે નીકળવું છે ને,
ભાણી બેનને આપણે લઈ લીધી છે ને, હવે જઈ ઉગામડી સીધા નહીં.
એમ કરવું છે, વાટમાં ક્યાંય હોલ્ટ કરવો છે, વળતા રાખશી.
હમ હા, હોલ્ટ તો કરવા જ પડશે.
એ મસ્ત મજાનું લોકેશન છે અને આપણે અહીંયા એક બે રીલ્સ બનાવવાની છે, તો આપણે એક બે રીલ્સ બનાવી નાખી. તો આપણે અહીંથી આગળ જઈએ.
મિત્રો, અત્યારે આપણે પૂછીએ છીએ વાયપરામાં અને અહીંથી સીધા જઈશું માસીના ઘરે.
આવો આવો આવો. બસ લાવો, બસ આમ લોકો પછી આવો.
મુક્તાબેન ક્યારે આવવાના?
મુક્તાબેન ત્યારે જ તમને ફોન કરવાના હતા.
હમ
મેં તો ઓલા વિડીયામાં જોયા હતા ને મેં મેં એમને માતાજી આવતા લાગે
હમ
હા,
છે. એમાં બાન કહું છું કે છે ધૂણતા હતા ને, હું વિડીયો જોઈતી હતી ને એમ એમને માતાજી આવતા લાગે છે.
મેડી એમને પછી બેહાડ્યા. હા, એમાં એનો લોકો કે કુળદેવીમાં આ નતા ને, આ થોડાક એકડે ભાઈ છે ને, ત્રણ ભાઈ તે, એટલે એ બહુ આઘેરા છે.
છે
કુળદેવીમાં આ બેહાડ્યા ને ત્યારે પછી આપણે આ માતાજી જાગૃત થઈ, બસ આપણે
છે
બસ જાગૃત થયા હશે એટલે.
હા આપણે આવેલા એટલે કુળદેવીમાં બેહાડ્યા એટલે એ માતાજી એમ મને કેમ બધા ભૂલી જાય એમ.
એટલે પૈસા તો કરવું પડે. ભૂલી ગયા.
મંજુમાં પાછા થયા પછી આ લોકો બધા કોઈ એમ
સારું કલ્પાભાઈ, હાલો ખાઈ લેવી, જમી લેવી.
હાલો ખાઈ લઈ.
હાલો તે હાલો હાલો જમવા.
જાઓ માસા બોલાવે તમને.
તો અત્યારે આપણે બેસી ગયા છે જમવા અને દક્ષ જો સામું જોવે છે, વિજયભાઈ પણ સામું જોવે છે. અને આ ઢીંગલી જો ભૂંગળા ખાય છે કુરકુરિયા, એના પપ્પાની બાજુમાં બેઠી છે. અને આ બાજુ પણ એક ઢીંગલી બેઠી છે, એ એને કાંઈક કહે છે કે મોબાઈલ અત્યારે મેક દે ને પહેલાં તું જમી લે. એ ઢીંગલી ના પાડે છે, મારે મોબાઈલ નથી મેકવો. તો કાંઈ વાંધો નહીં, એ અત્યારે તો છોકરાઓને ટેવ હોય બધાને ફોન લેવાની. પણ વિયાવો બધા મિત્રો જમવા, જમવાનું થઈ ગયું છે તૈયાર. આમાંથી એટલામાં પ્રો બંદો કોણ છે? હે ધવલ કોણ? આ
ધવલ ને હું બે
ધવલ ને આ દક્ષુ, આ ધવલભાઈ, આ દક્ષુ. આ તો આવડો આ જુવાન, હે દક્ષુ, આવડો આ જુવાન એ પ્રો બંદો નથી?
પ્રો બંદો હું પ્રો,
તું તું પ્રો, બધાય પ્રો.
બધા પ્રો છે.
તમે જવું કારખાને તો હું આવીશ તો તમને ફોન કરીશ.
આવે ને આવે છે આટો મારવા.
કેવું છે હવે?
અમે આવશું તમારે સિંગ ખાય ને માંડવી થાય ને ત્યારે.
કાં સુધી નહીં?
હા,
અરે અરે
સિંગ તો તમે સિંગ તો
ફોન તો આવવાનું જ છે.
પાકું.
ક્યાંથી ખાય
હવે મોટી નથી થઈ ગઈ?
જો આમાં તમે બોલ, આમાં તમે બોલો છો એટલે પછી તમે ખોટું બોલશો તો પકડાઈ જશો.
નહીં પકડાવી. સાચું આવવાનું.
હાલ દે
કટિંગ આવું છે ને, આવી મારી પાસે.
ફૂલ હવે છે એટલે ફૂલી ફૂલી અને માથા કરતા મોટો કર્યો છે.
બોલાય ફૂલાય
હજી ફૂલે ફૂલે. ઓલા ને લાગતા ઓલા જેવા,
હા,
કોણ જેવા
ઓલા રામ રામ ને સીતારામ જેવા
એવા લાગે હે
થોડાક એવા લાગે છે.
થોડા કેવા લાગે. હા, મને ફોનમાં જોયું તો ખબર પડી.
થોડા એવું લાગે? ના ના, તમને લાગતું હશે એવું
હા, આ માણહારમાં એવું લાગે. જો મેં ફોનમાં જોયું એટલે એના વીડિયો આપણે જોતા હોય ને એટલે.
મનોજ મીડિયા બનાવવા રામ રામ ને સીતારામ બધા એને
એટલે.
અને દક્ષુ આપણે તબલા લઈ આવ્યો છે તો સંભળાય વાત નહીં ભલામણા.
અરે
નીચે પડ્યા છે.
તો સંભળાવો સંભળાવો એક.
લઈ આવો, જાઓ બે જા લઈ આય.
ભલા માણા તમે
કાકા વિડીયો બનાવ.
હાલો જો આપણે દક્ષુભાઈ તબલા લેવા ગયા છે.
સત સત બેનડીમાં ખોડલ કહેવાય, પાવન ધરણીમાં માડી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય, પાવન ધરણીમાં માડી પ્રગટ પૂજાય.
પ્રગટ પૂજાય. આપો, તમે આપો. ઓ આવડ જુગડ તોગડ બીજ બાઈ હોલ બાઈ, આવડ જુગડ તોગડ બીજ બાઈ હોલ બાઈ, સો શાહીનો સંગ કહેવાય, સો શાહીનો સંગડો કહેવાય. પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય. એ
જય હો.
કાઠિયાવાડમાં એક પંક્તિ અને વળી ભૂલો પડને ભગવાન, કુવો ઘેરો થાને બેમાન. હે જીરે તને સવરગ ભૂલાવું શામળા, તને સવરગ ભૂલાવું શામળા.
કેમ છો? થોડી ઓળખ બેટા મને? કોણ? કલ્પા ભાઈ. આ કોણ છે? આરુષી.
અને અહીંયા જો આપણે મુક્તાબેને તગારામાં કોથમીર વાવી દીધી છે. સરસ મજાની કોથમીર ઉગી ગઈ છે. ઈ કે કોથમીર ઉગાડવામાં કાંઈ વાડીની જરૂર નહીં, એટલે ઘરે વાવી દીધી.
ભાઈ ક્યાં વહી ગયા?
જો આ બેનું બેનું ફોનમાં વાતું મળ્યા કરવા.
આ હા હા,
હા, આમ જો માસી હારે હતા આવ્યા તેની વાત જ નથી થઈ. કા માસી?
વાત
હા, થોડી થોડી જ નાખજો હો.
કલ્પાભાઈ તમારે
મને ઓછી જ તે, મને બહુ નથી ફાવતી.
આટલી
હા બસ એટલી ઘણી.
તમારી દીદી
હે માસી, કેર ના આવ્યા, તમારે હારે વાત જ નથી થઈ.
આ ગળીને મીઠી સરસ મસ્ત બનાવી છે.
વાહ, કોને બનાવી?
એ નીતાએ બનાવી છે.
તમે વીએ ને
કોણ આવડા બેન?
અમારા ઘેરે મહેમાન આવ્યા
વીએ ને ઘડી
હાલો
તા ચલો લઈ લો સા. જીનું બેન હાલો, તમારે ચા પીવી હોય તો.
આ જીવતા બે બેટા હાલ ને
તમે મને કે હાય સા
માસી, હવે તમારે કીધી એવો હાટો મારવા?
આવું છે, પણ બસ ક્યાં મળે છે નથી ખબર.
રોજ મળે છે ગઢડાથી.
આવું હોય ને મારે
ગઢડાથી મળે છે મને ખબર, પણ ક્યારે મુકાય, કેમ
બસ લઈ ગયો, એક બસ લઈ ગયો.
બસ લઈ જવી સાસુ.
હાલે.
અહીંથી આપણે બસ સ્ટેન્ડ ક્યાં રહ્યું ગઢડાનું? ના, અગિયાર વાગ્યે બસ.
બસ લેતો જવું છે ત્યારે
તમે મોકલજો બસ.
હવે તો અમને નહીં આવે, હવે અમને દશામાન વરસ પછી આવી છે.
બસ તો મોકલી, બસ લેવા કોણ આવશે?
કાં સુધી નહીં આવો?
ઘડી વીઆઈ ને વિડીયો
હે નીતાબેન, હે નીતાબેન,
ભવિષ્યમાં હવે ક્યાંથી ના આવે?
આવ્યા
બસ તો મોકલશું પણ લેવા કોણ આવશે બસ?
કલ્પાભાઈ બાને હાથ બોલતા આવડે છે. બોલો ધીરે બે શબ્દ.
હા, દશામાન વ્રત વિશે, આપણે દશામાન વ્રત ચાલુ છે ને એના વિશે વાત કરો.
હા બોલો બોલો કાક. હા
હા, વૈશાખના વરસ શરૂ થઈ ગયા છે, એમાં શરૂ થઈ ગયા છે, પણ અમારથી નથી રહ્યા,
દશામાન મહિમા કેવો?
હમ
પડવાથી રહ્યા છે, દસ જમણ રહેવાના છે.
હમ
વરત નથી પણ એકટાણા કરવી છે અને દશામાની પૂજા કરવી છે, સેવા કરવી છે.
હમ બને એટલી સેવા.
દશામાં
જય દશામાં, જય દશામાં. તો એમને ખાલી પૂજા કરો માસી છે હરખથી.
વરસની નહીં, સ્થાપના છે ને,
હા, થાપા મારેલા.
હા, થાપો છે એટલે પૂજા કરવી પડે.
અમારે ત્યાં જવું પડે અત્યારે, રજા આવી ને અત્યારે ગયા હતા. પોરેમાં હતા જ કા પોરે હતા ને આપણે બધા ઓલું હાંખ્યા ને એવું કરતા હતા, આવવાના હતા હામિયા કરવાના.
હા, પોર હતા તમારે. પોર હતા. રહ્યા હોત તો કેવી મજા આવે.
વિજય બધા જ કહેતા હતા.
ન્યા હોય એમ ન્યા ઘરે આવે મારે જ્યાં ઘરે માસીનો છોકરો રહેશે ત્યારે ઘરે તમને સંભાળી.
મજા આવે ત્યાં રહ્યા હોત ને તો
એમ કીધું ન્યાય અમારે કીધું હતા ને માસી કીધું આવા છે ન્યાય.
મજા આવે. ઈ રૂમ લઈને બે હોત ને
પણ મારા માસીનો છોકરો ને એ જસદણ રહેશે.
ઓલા માસીની, લાઠી વાળા માસીની
હા,
હા, એ રૂમ લઈને બી આવ્યા બે ભાઈ,
છે બે ભાઈ ના કારખાનું કર્યું છે જસદણ.
ના કારખાન છે.
હસમુખભાઈ ને ઓલા જીતુભાઈ.
સારું એને સારું આવે.
એક દી હવે છે ને નીતાબેન ગુરુવારે
આવતા નથી, આવતા મજા આવે.
ગુરુવારનો બનાવી નાખશે.
આયા તો થાતો વરત વહી ગયો હવે ગુરુવાર.
આવતા ગુરુવારે આમ તો આમ ભાગવાનું હોય. અરે આમ નો ભાગવાનું હોય. ગલબા ભાઈ,
હવે ભાજવી
ગલબા ભાઈ, આમ થોડું ભગાય.
ફોન કરશું અમે, બેન આવે તો.
કેદી ફોન કરજો. જેવો માતાજીનો હુકમ,
ઈ કે અમારે આવવાનું
જેવો માતાજીનો હુકમ.
અમે
આજે માતાજી નું હુકમ કર્યું.
વરત પછી આવીશું. હવે અમને કઈ વરતમાં કઈ એવા છે નહીં.
આવજો, મજા આવશે.
વ્રત પછી આવજો, તમે આવજો.
વરત પછી આવીશું.
અમે આવશું.
અરુણા ભાભી તમે આવી ગયા તો હવે મારો વાક નથી.
સારું ને આવી ગયા. આવજો નોની.
ના ના, હું માસીને લેતો. સારું હાલો.
હા.
નીતા ભાભી, લીલા માસી, અરુણા ભાભી,
આવજો કીધે.
હાલો હવે આપણે નીકળી જવું છે માસીના ઘરે. આપણે ખૂબ જ મજા આવી ગઈ. હાલો નીતા ભાભી,
આવજો.
માસી.
આવજો.
તો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. હવે મળશું ફરીવાર એક નવો જ વિડીયો લઈને. જય રામદેવ પીર.